તો અહીં શું છે વિશાલ, આપણે આજ વ્લોગ ઉતારવાના હે, બધાને દેખાડવાનું.
એ તો ઉતરે તો ઉતરે ભાઈ.
હા, કેમ ઉતરે તો ઉતરે, ઉતરે તું. ના, રેવા દે, અરે રેવા દે, ના ના ના, હજી પકડો નથી તાકે મૂકી દે, નકર ભલે ને પડી જાય, પડવું હોય તો. આપણે નીકળી ગયા છે અત્યારે તો તાલાળા રોડ ઉપર સહી, બરોબર. અને
હાલો, આપણે અહીંયા ટ્રાફિકમાં આવી ગયા, હવે અહીંયા ઊભું પડ્યું.
તાલાળા હો.
ચા વિના મને ચેન પડે નહીં, માવા વિના. આપણે ગેટમાં અંદર કરી ગયા.
Somnath Mhadev નું મંદિર જો આ રહ્યું. તો આપણે અંદર તો શૂટિંગ નથી કરવા દેતા.
ક્યાં?
ગુડ Morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. હવે આવા જ ભડાકા બોલાવવાના છે આપણે બહાર રાખીને. વિશાલભાઈ, શું કેવું?
હવે આવી જમાવટ કરવાની છે.
તો બ્લોગમાં બન્યા રહેજો. આજે બીજો સવાર થઈ ગયો છે. આપણે હોટલમાં રોકાણા હતા, તો હવે નીકળી જઈએ છે. 9 થઈ ગયા છે, તો હવે આપણે થોડાક જઈએ છે આગળ, કઈ બાજુ નીકળીએ એ બ્લોગમાં બન્યા રહ્યો તો ખબર પડે. એટલે તો આપણે આવી હોટલમાં રોકાણા હતા. હોટલમાં જમાવટ આવી ગઈ હતી હો. તો આપણે
હા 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 હા, એની વાતું ન થાય ભાઈ, એ વાતું રેવા દે. હોટલ ગાંડી ગીરની મોજ હો ભાઈ, જંગલ વચારે હોટલ, વાત જ પૂરી હોય ને, એમાં કઈ કેવું પડે ભાઈ.
જમાવટ આવી ગઈ, ગાંડી ગીરની મોજ હો ભાઈ. હા, વાત જ પૂરી હોય ને, મારી પૂરી કરી વાતું.
એ જીની થાય એની થાય ખરી.
તો આપણે અલ્ટામાં ઓઇલ ચડાવવા ગાડી ચાલુ કરી નાખી છે. તો હાલો અલ્ટો સ્ટાર્ટ કરીને આપણે હવે નીકળી જઈએ.
અમે તો ઓઇલ ચડાવી લીધું આગળ, હવે અલ્ટાનું ચડી જાય એટલે ઘણું, એટલે મારી ફટકી.
હા, અમે અલ્ટાને ચડી જઈએ એટલે. હાલો તો હવે વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હાલો તો હવે આગળ મળ્યા. રસ્તા થોડા કોયલા હે, પણ લોકેશન બહુ મસ્તીનું હો વિશાલભાઈ આ બાજુ.
લોકેશનની જ કિંમત છે ને ભાઈ.
અને રાતે વરસાદ એવો પડ્યો ભાઈ ગીરમાં.
વરસાદની જે જમાવટ હતી ભાઈ સાંજે,
સાંજે કોઈ હોટલમાં મજા જ અલગ હતી કે નહીં?
હોટલ સુવિધામાં ને ભાઈ ફેસિલિટીમાં બધું બહુ મસ્ત હતું.
એટલે મારી વિશાલની તો કાંઈ હે બહુ કરી, ખોટું હું કે વિશાલ, ખોટું હે?
ના ના ભાઈ, માણસો આપને બહુ ગમ્યા, આપણા પ્રત્યે પ્રેમ દર્શાવ્યો ભાઈ એની, એટલે થોડીક મજા વધારે આવી આપણે.
પ્રેમ એટલે આમ મજા આવી ગઈ, એમ થયું કે આપણે ઘેરે છે ઈ કે બહાર છે ઈ? હે,
ના ના, 100 ટકાની વસ્તુ છે ભાઈ.
તો આ દ્રશ્ય જોવા હોય તો ગીર આવો, મજા માણીએ.
તો અહીં શું છે વિશાલ, આપણે આજ વ્લોગ ઉતારવાના હે, બધાય બધીને દેખાડવાનું.
આઈ તો ઉતરે તો ઉતરે ભાઈ. લે એટલે ભાઈ એ તો ઉતરે તો જ ઉતરે.
હા, કેમ ઉતરે તો ઉતરે, ઉતરતા તું હેઠો ઉતરતા ઉતર ઉતર, તું હેઠી નો ઉતરી જા.
હું આઈલો જાય હું.
હા, હાલો જ જા, આમ સીધી પટ્ટી હાલો જા, જવા દે.
આઈલો જાય હો.
આ જવા દે, હાલ જવા જ દે, તું નીકળ.
હું આઈલો જાય.
આ નીકળ, તારા અહીં કઈ કામ જ નથી. અમે વ્લોગ એકલા ઉતાર લે, હું Public ને દેખાડવાના. હાલ નીકળ, દરવાજો દે મારો.
આવે જ ભટક ગયો.
આ ભલે આવી જુ ભટકે, અમને ભલે ખાઈ જાય.
હું તો કોઈથી નહીં બીતો.
બે તો નહીં, હવે બે તો નહીં, બે ગયા તો નહીં.
હું તો કોઈથી બીતો નહીં તો હું તો હા ભાઈ
જો હવે જ આવે, આવી જ આવે. હાલ ગયું ને, કેવો આવ્યો માહિતી.
કઈ ખડખડ થયું તું તારું હગું આમ.
ના ના, જાને એકલો આવેલો આવું કે.
એટલે એ ખોટા બીવે ને મારાથી, મારે એને બીવડાવે યાર અહીંયા આવે.
હા હા.
બાકી હું થોડોક બીવ યાર. એ તો
તો આપણે એક પાણીનો ઝરણો દેખી ગયા છે અને નદી અત્યારે જ આવેલી છે, તો આપણે નદી જોવા માટે ઊભી ગયા છે. અને ઓલાને તો જાય ઘરની નદી ન હોય એની ઘડી ઊભી ગયો, જોઈ લ્યો. હે વિશાલ, શું છે? નાવા જવું? ના, રેવા દે, અરે રેવા દે. ના ના ના,
ના ના, મૂકી દે મને, મૂકી દે, મૂકી દે,
હજી પકડો નથી તાકે મૂકી દે, નકર ભલે ને પડી જાય, પડવું હોય તો આપણે શું.
મૂકી દે મને, જાઈલમાં આજ ન રોકતો.
અરે ક્યાં જાય લો, જવા જ દે, હોય નહીં.
ના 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 ના, મૂકી દે. હા પકડ તો ખરો જરાક.
હાલ હાલ હાલ, એ જાય માં વિશાલ.
ના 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 ના, જવા દે મને, મૂકી દે, મૂકી દે.
ના ના, આવતો રે, આવતો રે, ના જવું નથી, હાલ આવતો રે.
હા તો બોલ્યો, આ તું બહાર કરે ને.
તો આજ રાતે અમે તમને હમણાં થોડીક વાર પહેલા કીધું કે વરસાદ બહુ પડ્યો છે, તો જોઈ લ્યો, અમે કઈ ખોટું થોડાક બોલ્યા હતા વિશાલ? હે, આ હમું પ્રૂફ તમને દેખાડી દીધું.
હા હા, પ્રૂફ હાર્યું.
આપણે થોડાક જ હાલતા નદી આવી ગઈ, તો આપણે ત્યાં ઊભી ગયા છે, કેમ કે તમારા બધા માટે અમે ખોટી થતા જઈએ ને હાલ્યા જઈએ છે.
તમને બધું બતાવતા જાય પ્રકૃતિનું સૌંદર્ય.
હા, અને આ ગીરની મોજ છે ભાઈ, આ ગાંડી ગીર, હા
ભલે ગીર ભલે
જમાવટ છે નદી.
જમાવટ જ હોય ને.
તો આપણે નીકળી ગયા છે અત્યારે તો તાલાળા રોડ ઉપર સહી બરોબર, અને બાજુમાં નદી છે. નદી આમાં નહીં દેખાય, ઝાડવા થોડાક વધારે થઈ ગયા છે ગીરમાં. ગીરમાં ઝાડવું છે એટલે તો રોનક છે, એ ઝાડવું નડ્યું ન કહેવાય આપણે, પણ એની તો રોનક છે. તો હાલો હવે આગળ જતા જઈએ અને તમને દેખાડતા જઈએ. વ્લોગમાં બન્યા રહીજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરાવો, નહીતર વ્લોગમાં બન્યા રહીએ કંઈ થવાનું છે નહીં. હાલો તો મળ્યા આગળ.
હાલો આપણે અહીંયા ટ્રાફિકમાં આવી ગયા. હવે અહીંયા ઊભું પડ્યું તાલાળામાં.
તાલાળા હો.
હવે આગળ કંઈક છે, હાલો એવું કંઈ હશે તો બતાવશું આગળ વ્લોગમાં.
ટ્રાફિક છે ખૂબ.
માલધારી પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સમાં ચા પીવા ઊભી ગયા છે. વિશાલને ચા પાઈ દઈ.
ચા પીવડાવવી પડશે હો ભાઈ, એમાં નહીં હાલે.
હાલો તો ચા પીને.
ચા વિના, ચા વિના મને ચેન પડે નહીં, માવા વિના મારું મનડું મને નહીં. હાલો તો ચા પીએ ને માવો ખાઈ આવો.
કેવો નીકળી ગયો. હા, ત્યાં ક્યાં દેવાથી પાકેટ લેતો જાય છે તારે.
પાકીટ ભેરું જ હોય, તું કા બીવે હાર્યો?
ક્યાં?
તને કીધું ને કે તું મજા મજા કર, હું ભેરો છો, તારે કઈ ઉપાધિ કરવાની નહીં, બસ રૂપિયા દીધા રાખવાના.
તો ચા પાણી પી લીધા છે અને આપણે વિમલ ખાઈ લીધી છે અને વિશાલભાઈ માવો બનાવે. વિમલ ખાવી પડી, મોઢું હવા આવી ગયું છે. જોજો, આખું પાણી આવી ગયું એવું હોય મોઢું.
ભાઈ કઈ.
હા.
હાલો આપણે Somnath હાઈવે ઉપર ચડી ગયા ભાઈ.
થોડાક જ છેટા છે ઈ Somnath.
થોડાક સેટા છે Somnath થી. અશોકભાઈ ગાડી હાકે છે. હાલો તો Somnath જઈને મળીએ. હાલો તો આપણે આગળ નીકળી ગયા ભાઈ, સર્કલથી વળી ગયા. હવે એક સર્કલ આવે ત્યાંથી ડાબી બાજુ વળવાનું છે આપણે. રસ્તામાં ખૂબ જ ટ્રાફિક છે આ તહેવારના લીધે Somnath ની. જોઈ લ્યો તમે હાઈવે ઉપરનો નજારો.
હજી તો આગળ નીકળી ગઈ આપણે વાં લોકેશન પૂછવામાં રહ્યા ને.
આપણે ગેટમાં અંદર કરી ગયા.
હર હર મહાદેવ જો.
Mhadev Mhadev. ટ્રાફિક બહુ છે, છતાંય આપણે જવાનું જ છે. ભલે ચાલો આગળ મળીએ.
એ ટ્રાફિક અબાવ છે હો વિશાલ.
ટ્રાફિક બહુ છે. Somnath Somnath.
Somnath મહાદેવની ટ્રાફિક ફૂલ હો.
કઈ ઘટે નહીં ટ્રાફિકમાં. આ તહેવારોના લીધે હો ટ્રાફિક તો.
તહેવાર હાઈતમ આઈટમ છે ને, હાઈતમ આઈટમની ભાઈ ટ્રાફિક છે આ. નકર તો તમે ને હું બે જ હોય.
હા એ તો છે, પણ હવે
ઓછી Public હોય, કેમ કે તહેવાર ટાણે જ હોય Public ફ્રી હોય ને અત્યારે.
હા અટાણે બધા ફ્રી હોય એટલે ફરવાનું વધારે હોય. કોઈ વ્લોગર્સ મિત્રો વ્લોગ ઉતારવા જતા હોય, હોય ને એવાય ઘણા.
હા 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 હોય ને. હા, આપણે નથી, આ Public હાટું જ આપણે આવ્યા.
હા હા, પબ્લિકને બતાવવા હાટું થઈને જો આ બધું છે.
જોયું ને, ટ્રાફિક પલ્લે સુધી છે હો ભાઈ. હાલો તો હવે મંદિર બાજુ પૂગીને પછી મળ્યા.
જોઈ લ્યો ભાઈ, આ Somnath ની ટ્રાફિક. અડધી કલાકથી અમે ટ્રાફિકમાં ફસાયેલા છે, હજી મંદિર સુધી પહોંચ્યા નથી. હવે પાર્કિંગે પહોંચી ગયા. હવે ગાડી જ્યાં સ્ટોપ કરશું ત્યાં તમને બતાવશું કે ભાઈ પાર્કિંગ આ રીતનું છે, પછી ત્યાંથી હાલીને નીકળશું એ બતાવશું ભાઈ. જોઈ લ્યો ભાઈ, આવી બધી ટ્રાફિક છે.
પાર્કિંગ બહુ મોટી મોટી છે અને જબર ટ્રાફિક છે ભાઈ, ક્યાંય જગ્યા નથી હો. હાલો તો હવે આપણે પાર્કિંગમાં અલ્ટો મૂકી દીધો છે અહીંયા. આ આપણો અલ્ટો છે, તો આપણે મૂકી દીધો છે પાર્કિંગમાં. અને વિશાલના હગા કોક આવ્યા હતી, જોઈ ત્યાં ભાઈ.
મારું યાર નામ જ એવડું છે.
હા.
મારા ફેન ફોલોવિંગ હોય જ ગમે એનો જ.
હા, ઘર ભેગું થાય ને.
મારું નામ મોટે પાયે રહ્યું ને એટલે એ તો હોય જ. બધે સેલ્ફી
તો ટ્રાફિક કેમ છે વિશાલ બાકી?
ટ્રાફિકમાં કઈ ઘટે નહીં ભાઈ.
હાલો તો આગળ મળીએ હવે, આગળ કેવું છે, શું છે હકીકત જાણતા જાય ને હાલ્યા જાય. તો જોઈ લ્યો તમે, ખાલી ટ્રાફિક જોઈ લ્યો Somnath પાર્કિંગમાં જ છે હજી તો. Somnath મહાદેવનું મંદિર જો આ રહ્યું. તો આપણે અંદર તો શૂટિંગ નથી કરવા દેતા, પણ આપણે બારોબારના બધા વ્યૂ તમને બતાવી શકશું.
કે
બાકી તો ટ્રાફિક છે જોરદાર, જમાવટ છે, ટ્રાફિકમાં બહુ મજા આવે. અને મહાદેવી ટ્રાફિક નું હોય તો ટ્રાફિક એ ક્યાં હોય વિશાલ?
બરોબર છે ને ભાઈ, મહાદેવ તો મહાદેવ છે, ભોળોનાથ છે ભાઈ, ત્યાં તો હોય જ ને ભક્તોની ભીડ.
હા, તો વિશાલ આપણી ફેવરેટ ગાડી આવે છે,
એ દેખાવાની જ છે હમણાં જયારે દિવાળી આવે છે, કમિંગ સૂન, કમિંગ સૂન.
Car આવી ગઈ છે, કમિંગ સૂન કા જય માતાજી લખેલ છે થારમાં જઈ.
હા, એ બધી હાઈ ક્લાસ છે.
તો આ છે આપણે પાર્કિંગ નો ગેટ.
અહીંયા તમારે ફોર વ્હીલ ના 50 રૂપિયા દેવા પડે, પણ ફાસ્ટેગ હોય તો ન દેવા પડે. ફાસ્ટેગ ઉપર તમને એન્ટ્રી મળી જાય, નહીતર 50 રૂપિયા છૂટા જ રાખવાના.
અને બાકી તો અને આમ પાર્કિંગ ની વ્યવસ્થા સારી છે, એમાં કઈ વાંધો નથી.
ના ના, બહુ કામ સારું છે અને પોલીસ મિત્રો બહુ ખૂબ જ સારી ફરજ બજાવે છે. હા, બિલ વટાવી દઈએ.
જોયું ને, મહાદેવી મંદિરે જવા માટે ટ્રાફિક વિશાલ Public છે.
હા, Public ભોળાનાથની દીવાની છે ભાઈ.